નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શિનોર તાલુકાના સુરાશામળ ગામે ત્રિદિવસીય શ્રીમદ ભાગવત કથા દસમ સ્કંદ અને દિવ્ય શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું. શિનોર તાલુકાના સુરાશામળ ગામે ત્રિદિવસીય શ્રીમદ ભાગવત કથા દશમ સ્કંદ અને દિવ્ય શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વક્તા શાસ્ત્રી શ્રી મંગળ સ્વરૂપ દાસજી સ્વામી અને વક્તા શાસ્ત્રી શ્રી નીલકંઠ ચરણદાસજી સ્વામીએ સંગીતની સુરાવલી સાથે દિવ્ય કથામૃતનું રસપાન કરાવ્યું. હાલમાં ચાલી રહેલા પવિત્ર ભક્તિ માસ એવા ધનુર્માસ નિમિત્તે શિનોર તાલુકાના સુરાશામળ ગામે મુખ્ય યજમાન પટેલ દિનેશભાઈ ભગવાનભાઈ અને યશસ્વી યજમાનો દ્વારા શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ રાજકોટ સંસ્થાના શાખા વડોદરા વરણામા ગુરુકુળ પ્રેરિત ત્રિદિવસીય શ્રીમદ ભાગવત કથા દસમ સ્કંદ અને દિવ્ય શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તારીખ સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ સુધી વક્તા શાસ્ત્રી શ્રી મંગલ સ્વરૂપદાસજી સ્વામી અને વક્તા શાસ્ત્રી શ્રી નીલકંઠ ચરણદાસજી સ્વામીએ સંગીતની સુરાવલી સાથે દિવ્ય કથામૃતનું રસપાન કરાવ્યું. કથાનું સુરાશામળ સહિતના ગામોના હરિભક્તોએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો. જ્યારે ત્રિદિવસીય શ્રીમદ ભાગવત કથા દસમ સ્કંદ અને દિવ્ય શાકોત્સવને સફળ બનાવવા માટે ગામના તમામ હરિભક્તોએ ભારે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર સંજય ખત્રી, Shinor Samachar News, શિનોર.
બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. શિનોર તાલુકાના સુરાશામળ ગામને આંગણે ત્રણ દિવસની ભાગવતની દિવ્ય કથાનું આયોજન થયું છે. અમારે યુગ કુમાર રાજકોટ ગુરુકુલની શાખા વરણામા ગુરુકુલમાં આ ગામનો એક બાળક ભણ્યો, એના યોગ્ય કરી અને અમારે એમના પિતાશ્રીને સત્સંગ થયો, આવડો મોટો ઉત્સવ થયો. હજારો ભક્તોએ ત્રણ ત્રણ દિવસ સુધી અહીં કથાનો લાભ લીધો અને આજે સ્વામિનારાયણ ભગવાને પ્રવર્તાવેલો શાકોત્સવ બહુ મોટા પાયે આયોજન થયું છે. આ ગામના કેટલાય મહિલાઓએ સવારથી લઈ સાંજ સુધી પોતાના હાથે રોટલા ઘડ્યા છે અને એ પ્રસાદ બધા ભક્તોને અહીં વેચવામાં આવી રહ્યો છે. અત્યારે વરણામા ગુરુકુલના સવા સો જેટલા બાળ યુવા કલાકારો પોતાની વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ દ્વારા આ ગામના લોકોને મનોરંજન અને સાથે સત્સંગ અધ્યાત્મનું અનેરૂપ પોષણ આપી રહ્યા છે. ત્યારે આ વિસ્તારની અંદર આ સત્સંગ, અધ્યાત્મ અને ખાસ આપણા સનાતન હિન્દુ ધર્મની જાગૃતિનું અદ્ભુત કામ થઈ રહ્યું છે. નીલકંઠ ધામ પોઈચાથી પૂજ્ય સંતોએ પધારી અને અહીં કથાનો પણ અદ્ભુત લાભ આપ્યો છે. બધા ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ.